તો સમગ્ર દેશમાં અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહનો માહોલ છવાયો છે. તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં આવેલા બુહારી ગામને ભગવા રંગથી શણગારવામાં આવ્યું છે. ગામડાઓને ફૂલોથી શણગારવામાં આવ્યું છે અને આખા ગામમાં રસ્તાઓ ઉપર, ઘરોમાં અને ચાર રસ્તાઓ ઉપર કેસરી ધજાઓ, ભગવાન રામના ઝંડાઓ અને લાઇટિંગ કરવામાં આવી છે. તો આ સાથે જ ગામડાઓમાં એલઈડી સ્ક્રીન પણ મૂકવામાં આવી છે. દરેક જગ્યાએ ગામમાં પ્રસાદી સહિત શોભાયાત્રા અને ડાયરાનું પણ આયોજન કરાયું છે.
છેલ્લા અઠવાડિયાથી જ અમારા ગામમાં રામ મંદિરના જે અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા થવાના એ નિમિત્તે અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે. સમગ્ર ગ્રામમાં અમે પ્રસાદ એક એક ઘરે, કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય એમના ઘરે અમે પ્રસાદ વિતરણ કર્યું છે. ગામમાં તમામ ઘરે માટીના કોડિયાનું વિતરણ કર્યું છે કે આવતીકાલે સાંજે બધા પોતાના ઘરે દીપ પ્રાગટ્ય કરે અને આવતીકાલે બપોરે 12 કલાકે રામજી મંદિર ખાતે યજ્ઞ, મહાઆરતી અને અયોધ્યા ખાતે થનાર કાર્યક્રમનું લાઈવ પ્રસારણ થવાનું છે. અને સાંજે 5 કલાકે રામજી મંદિરથી ખૂબ મોટી સંખ્યામાં ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે, જેમાં ખુલ્લી બગીમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળશે, વાતે ગાતે રંગે ચંગે બેન્ડ વાજા સાથે.